જય માતાજી, સૌને નમસ્કાર. તાજેતરમાં ગ્રામ પંચાયતોની સરપંચની ચૂંટણી યોજાઈ ગઈ અને સાથે સાથે હમણાં ડેપ્યુટી સરપંચોની પણ વરણી થઈ ગઈ. સરપંચ અને ડેપ્યુટી સરપંચશ્રીઓએ ગ્રામ પંચાયતનો ચાર્જ પણ સંભાળી લીધો. સૌ ચૂંટાયેલા સરપંચશ્રીઓને અને ડેપ્યુટી સરપંચશ્રીઓને ખૂબ ખૂબ અભિનંદન. હવે ગામ લોકોએ જે તે પંચાયતની મુખ્ય જવાબદારી ચૂંટાયેલા સરપંચશ્રીઓને અને ડેપ્યુટી સરપંચશ્રીઓને આપી છે, ત્યારે તેઓની ફરજ થાય છે કે ગામના છેવાડાના લોકો સુધી સરકારની યોજનાનો લાભ જાય, લોકોની સુખાકારી વધે, રોડ રસ્તા, ગામમાં ગંદકી ના રહે, પાણીનો નિકાલ થાય, તે માટે લોકોએ ચૂંટીને મોકલેલ છે. ચૂંટણી એટલે શું? લોકોની સેવા માટે સરકારની યોજનાના દરેક યોજનાના લાભ છેવાડાના માણસ સુધી પહોંચે તે માટે આપણે વોટ આપીને સરપંચશ્રીઓને ચૂંટતા હોઈએ છીએ. અને સરપંચશ્રીઓની વિશેષ જવાબદારી આવી જાય છે કે સરકારના વિવિધ લાભો લોકો સુધી પહોંચે અને લોકોની સુખાકારી વધે તે માટેની હોય છે. ચૂંટણીમાં એકની હાર થતી હોય છે તો બીજાની જીત થતી હોય છે, પણ આપણે ચૂંટણીમાં શા માટે ઊભા રહીએ છીએ? લોકોના હિત માટે, લોકોના કામો કરવા માટે ઊભા રહેતા હોઈએ છીએ. તો ચૂંટણીમાં હાર જીત થતી હોય એ સ્વાભાવિક છે, પણ લોકોના હિત માટે આપણે ચૂંટણી લડતા હોઈએ છીએ તે ધ્યાનમાં રાખીને જીતેલા ઉમેદવારને પણ આપણે સપોર્ટ કરવો જોઈએ. લોકોનું હિત માટે, લોકોના સારા સારા કાર્યો થાય તે માટે સંપૂર્ણ સાથ સહકાર આપવો જોઈએ. અને મારી પણ સરપંચશ્રીઓને અને ડેપ્યુટી સરપંચશ્રીઓને પણ વિનંતી છે કે પક્ષાપક્ષી કર્યા વગર તમે વિજેતા થયેલા છો. તે માટે આપ સૌ પણ સામાન્યમાં સામાન્ય માણસનું ધ્યાન રાખો અને લોકોનું હિત સામો છે તેવા નિર્ણયો લો, ગ્રાન્ટો લાવો અને ગામની સુવિધાઓ વધારો તેવી મારી આપ સૌને નમ્ર વિનંતી છે.